આંકલાવ તાલુકાના મુજકુવા શ્રીહરિ પેટ્રોલ પંપ પાસે પિકઅપ ડાલો અને ટેન્કર અથડાતા બે વ્યક્તિઓના મોત. આંકલાવ તાલુકાના મુજકુવા શ્રીહરિ પેટ્રોલ પંપ પાસે બોલેરો પિકઅપ અને ટેન્કર સાથે અકસ્માત સર્જાતા બેના મોત. આ બનાવની જાણ થતાં આંકલાવ પોલીસ ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી. બોરસદ તાલુકાના દાવોલ ગામના અશોકભાઈ રાવજીભાઈ ગોહેલ, અશોકભાઈ રાસંગભાઈ ગોહેલ બેના મોત થતાં આંકલાવ રેફરલ હોસ્પિટલમાં પીએમ અર્થે ખસેડવામાં આવ્યા. એકસો આઠને જાણ કરતા નાની મોટી ઇજાઓ પહોંચતા એકસો આઠ દ્વારા બોરસદ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. બે ઘાયલ વિજયભાઈ પ્રતાપભાઈ ગોહેલ ટેન્કર ચાલકને દાવોલથી બોલેરો પિકઅપ ધાણાભરી સુરત માર્કેટથી પરત પાછા ફરતા હતા. મુજકુવા શ્રીહરિ પેટ્રોલ પંપ પાસે બોલેરો પિકઅપ અને ટેન્કર અકસ્માત સર્જાતા બેના મોત. Reporter Mahesh Padhiyar, Y N N news, Vadodara.
Subscribe now and press the bell icon. Never miss an update.